ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની વાર્તા છે શિવ ભક્ત ચકલીની વાર્તા છે. મિત્રો, આ એક ચકલીની પતિ પત્નીની જોડી છે, આ એની વાર્તા છે અને આ સત્ય ઘટના છે, સત્ય વાર્તા છે. આનું મંદિર પણ છે. આ તમે બધું આ વિડીયોમાં સાંભળશો તો તમે આ ચકલીની શિવ ભક્તિ કેવી છે તે તમને જાણવા મળશે, માટે આ વાર્તા પૂરી સાંભળજો. વૈરાગી બને તો જગત છૂટે, સંન્યાસી બનીએ તો છૂટે તન, મહાકાલથી પ્રેમ થઈ જાય તો છૂટે આત્માના બધા જ બંધન. ચકલીની શિવભક્તિ અને ચકલીવાળા ડોશીમાની આ વાર્તા સત્ય ઘટનાની વાર્તા છે. તમને બધાને હું સંભળાવવા માંગુ છું. ચકલીવાળા ડોશીમાનું મંદિર છે જે ગુજરાતમાં સ્થિત છે. આ એક સાચી વાર્તા છે. મિત્રો, કોણ છે આ ચકલીવાળા ડોશીમા? શું છે ચકલીની વાર્તા? ચાલો સાંભળીએ અને આ વાર્તાના માધ્યમથી આપણે સાંભળશું. એક વાત બીજી મિત્રો, જો તમે આ વાર્તા સાંભળી રહ્યા છો તો પૂરી સાંભળજો. આ વાર્તાને અડધી અધૂરી મૂકીને જવાની ભૂલ ન કરતા, કારણ કે આ પવિત્ર કથાને આ પવિત્ર કથાને જો અડધી છોડશો તો તમને પાપ પણ લાગી શકે છે. માટે આ કથાને પૂરી સાંભળજો. જો તમે શિવ ભક્ત છો તો ભોળાનાથનો અનાદર ન કરતા. વાર્તા સાંભળતા પહેલાં મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરી દેજો અને ભગવાનનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. પ્રીત કરો મહાદેવથી, ના માંગો ફળદાન, તજીને ફળની કામના કરો ભક્તિ નિષ્કામ. એક ગૌરૈયા પંખીની જોડી મોટા શિવ મંદિરની પાસે એક ઝાડ પર રહેતી હતી. ગૌરૈયા પંખી એટલે ચકલીની જોડી, પતિ પત્નીની જોડી શિવજીના મંદિરના એક ઝાડ પાસે રહેતી હતી. અને તે મંદિરમાં જ્યારે પણ સવાર સાંજ પૂજા પાઠ આરતી થાય ત્યારે તે બંને ચકલીઓની જોડી મંદિરની આરતીમાં આવે. શંકર ભગવાનની આરાધના કરતા કરતા તે ચકલીઓની જોડીને કલાકો સુધી ત્યાં બેસી રહે, મહાદેવની આરાધનામાં લીન રહે. એટલી ભક્તિ કરતા અને નિરાધાર ભક્તિ કરતા કે તેને તેના તન મનનું અને આજુબાજુનું કંઈ જ ભાન ન રહેતું હતું. આ બંને ચકલીઓનું આ રોજનો નિયમ હતો. બસ જ્યારે પણ મંદિરમાં ઘંટ વાગે, આરતી થાય અને તરત જ તે મંદિરમાં પહોંચી જાય. પછી તેના બચ્ચાને એ આરતી પૂજાપાઠ થઈ જાય પછી તેના બચ્ચાને લઈને તે ચારા માટે, ચારા પાણી માટે એની વ્યવસ્થા કરવા માટે જાય. અને આ જ રોજનો એમનો નિત્ય નિયમ હતો. અને એ મંદિરની થોડે દૂર બાજુમાં એક ડોશીમાનું ઘર હતું. તે ગરઢા ડોશીમા હતા. તેનું કોઈ સંતાન ન હતું. તેમની આગળ પાછળ દેખરેખ કરનારું પણ કોઈ જ ન હતું. તે એકલા જ તેનું જીવન જીવતા હતા. અને તે ગરઢા ડોશીને પંખીઓ પ્રત્યે ખૂબ પ્રેમ ભાવ હતો. તે પંખીઓને, ચકલીઓને બહુ પ્રેમ કરતા હતા. રોજે જ તે પંખીઓને દાણા પાણી નાખે. તે ડોશીમાં રોજ તેના ઘરના ધાબા ઉપર, છત પર દાણા નાખે, ચણ નાખે, પાણી પણ મૂકે. આવું એ રોજ કરે. આ ડોશીમાનું રોજનું કામ હતું. અને આ બંને ચકલીઓ રોજ આ ડોશીમાના ધાબા ઉપર આવે અને દાણા ચણે અને પાણી પીવે અને આમ આરામથી તેમને ચણ પાણી મળી રહેતા હતા. અને એ ચણ પાણી કરી અને તેના બચ્ચા માટે પણ ત્યાંથી તે દાણા લઈ જાય અને તેના બચ્ચાને પણ ખવડાવે. આમ તેમનું જીવન ચાલી રહ્યું હતું, બંને પતિ પત્ની ચકલીઓની જોડીનું. તે ડોશીમાના કારણે તે ચકલીની જોડીનું અને તેના બચ્ચાઓનું સહેલાઈથી પેટ ભરાતું, ભરણ પોષણ થતું હતું. અને સાથે સાથે તે આરામથી નિશ્ચિત રૂપે શંકર ભગવાનની આરાધના કરતા હતા. હવે આવી રીતે ઘણા દિવસો નીકળ્યા. એક દિવસની વાત છે, તે ગરઢા ડોશીમાં બહુ બીમાર થઈ જાય છે. તે પથારીમાં પડી જાય છે. તેમને તો કોઈ છોકરો કે વહુ કે કોઈ પરિવાર તો હતો નહીં, તો તેમનો કોઈ ઉપચાર કરે કે તેમને કોઈ દવા લઈને આપે કે કોઈ ઈલાજ કરાવે તેવું હવે કોઈ હતું નહીં. તે એકલા જ રહેતા હતા. અને આમ ગરઢા ડોશીમાં કોઈ ઉપચાર, દવા કે સેવા વગર જ પથારીમાં પડ્યા રહ્યા હતા. ઘણા દિવસ સુધી રહ્યા. હવે તે ડોશીમાં ધાબા પર ચણ પાણી નાખવા તો જઈ શકે નહીં. તે ચણ પાણી નાખવા જતા ન હતા, કારણ કે પથારીમાંથી ઊભું થવાય નહીં તો કેવી રીતે ધાબા ઉપર જઈને ચણ પાણી નાખે. હવે તે ચકલીની જોડી તે ડોશીમાના ધાબા ઉપર ચણ દાણા પાણી પીવા માટે આવતા, ખાવા માટે આવતા, પણ ત્યાં ધાબા ઉપર કંઈ ખાવાનું મળતું નહીં. એટલે તે ચકલીઓ વિચાર કરે છે કે અરે, આ ડોશીમાં ક્યાં ચાલ્યા ગયા હશે? કેમ ચણ નથી નાખતા, દાણા નથી નાખતા, પાણી પણ નથી મૂકતા, આવું કેમ કરી રહ્યા હશે? આવી રીતે બે દિવસ વીત્યા, ત્રણ દિવસ વીત્યા, એમ બે ચાર દિવસ ચાલ્યા ગયા. અને ધીરે ધીરે તે ડોશીમાં બહુ કમજોર પડવા લાગ્યા. કોઈ દવા ઉપચાર વગર કેવી રીતે સ્વસ્થ થઈ શકે માણસ? અને એક દિવસ બહુ વધારે હાલત ખરાબ થઈ ગઈ ડોશીમાની, એટલે એ ડોશીમાનું મૃત્યુ થઈ ગયું. હવે તે બે ચકલીઓ રોજ તેના ધાબા પર આવે છે અને તેમને ત્યાં કંઈ ખાવા પીવા મળતું નથી. એટલે તે બંને વિચારે છે કે અરે રે, આ ડોશીમા ક્યાં ગયા હશે? કેમ કોઈ ખબર નથી, એમની કંઈ સમાચાર નથી. કેટલાય દિવસથી આપણે ધાબા ઉપર આવીએ છીએ પણ દાણા પાણીઓ નાખતા નથી. તે પક્ષીઓને કેટલો પ્રેમ કરે છે અને આવું તો ક્યારેય નથી બન્યું. તે કાયમ જ ચણ પાણી ધાબા ઉપર મૂકે છે અને કેટલા દિવસથી હમણાં કેમ આવું? તે ડોશીમા ક્યાં ગયા હશે? શું થયું હશે? શું વાત હશે? આમ બંને ચકલીઓ પતિ પત્નીની જોડી ગભરાય છે, આવું વિચારે છે અને તે હેરાન થવા લાગી. તે બંને ચકલીઓએ આખા ગામમાં તે ડોશીમાને શોધે છે. અહીંયા શોધે, ત્યાં શોધે, બધી જ જગ્યાએ તે ડોશીમાને શોધી વળે છે, પણ તેમને તે ડોશીમા મળતા નથી. શોધતા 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 તે થાકી જાય છે. એટલે તે ચકલી ગૌરૈયા એ એમનું નામ હતું. તે ચકલી ગૌરૈયા તેના પતિને કહે છે કે સ્વામી, આ ડોશીમાના કોઈ સમાચાર નથી, તે ક્યાંય મળતા પણ નથી. આ ડોશીમા ક્યાં ચાલ્યા ગયા હશે? તે આપણને નિત્ય રોજ જ આપણને ચણ પાણી આપતા હતા અને અન્ય પક્ષીઓને પણ તે સંભાળ રાખતા હતા. તે ક્યાં ગયા હશે? આપણે કેટલા બધા તેમને શોધ્યા, કેટલા સમયથી આપણે તેને શોધીએ છીએ, પણ તે મળ્યા નહીં. હવે આપણે શું કરીશું? તે ગૌરૈયા ચકલીનો પતિ કહે છે કે આપણે બધી જ જગ્યાએથી ડોશીમાને શોધ્યા, તપાસ કરી, પણ ડોશીમા ક્યાંય મળ્યા નહીં. પણ એક જગ્યા છે જ્યાં આપણે તેને નથી શોધ્યા, તેના પોતાના જ ઘરમાં. આપણે તેના ઘરમાં જઈને નથી જોયું. કદાચ તે બીમાર હોઈ શકે. તે બીમાર તો નહીં હોય ને? આમ વિચારીને તે પતિ પત્ની ચકલીઓ તે ડોશીમાના ઘરે જાય છે અને જ્યારે ઘરમાં અંદર જઈને જુએ છે તો ડોશીમા તેની પથારીમાં સૂતેલા હતા. તેમના શરીરમાં કોઈ હલચલ ન હતી. તેમના ચહેરા ઉપર, શરીર પર માખીઓ મણમણી રહી હતી. તે પંખી તે પંખીઓએ, તે પક્ષીઓએ, તે ચકલીઓએ પાંખોને ફડફડાવીને તે ડોશીમાના શરીર ઉપરથી માખીઓ ઉડાડી. ડોશીમાને જગાડવાની ઘણી કોશિશ કરે છે તે ચકલીઓ, પણ તેના શરીરમાં કોઈ હલચલ થતી ન હતી. હવે ચકલીનો પતિ કહે છે ચકલીને કે આ ડોશીમા આ દુનિયામાં નથી રહ્યા, આ ડોશીમાનું મૃત્યુ થયું છે. આ જોઈને તે ચકલીઓ પતિ પત્નીની જોડી બહુ દુઃખી થઈ, બહુ નિરાશ થઈ.
હવે તેને દાણા ચણવા માટે દૂર દૂર જવું પડતું હતું અને આમને આમ સાંજ પડી જાય અને જ્યારે રાત પડતા મંદિરનો ઘંટ વાગે, આરતી થવા લાગે એટલે ભગવાન શિવને ત્યાં તે બંને મંદિરમાં જઈ પહોંચે અને ભગવાનની ભક્તિ કરે. બંને એક પગે પર ઊભા રહીને ભગવાન શિવની નિરાધાર ભક્તિ કરવા લાગે છે. તેનું જપ કરે છે, તપ કરે છે. આમ એક કલાક વીતી જાય, બે કલાક વીતી જાય, ઘણો લાંબો સમય ભગવાનની ભક્તિમાં લીન થવામાં ચાલ્યો જાય. આમ ખાધા પીધા વગર જ લગાતાર ભગવાનની ભક્તિ કર્યા કરે અને આમ કરતાં કરતાં એક મહિનો વીતી જાય છે. તે પંખીઓ ચકલીઓની જોડીની ભક્તિ જોઈ મહાદેવ તે મહાદેવ પ્રસન્ન થયા. તે પંખીઓ ચકલીઓએ મહાદેવની ભક્તિ છોડી નહીં. સતત ભૂખ્યા તરસ્યા પણ તેમણે ભક્તિ કરી. લગાતાર શ્રદ્ધાપૂર્વક મહાદેવની ભક્તિ કરતા રહ્યા. આ પતિ પત્નીની આ પતિ પત્ની ચકલીઓની જોડીનું ભક્તિ જોઈ મહાદેવ ખૂબ પ્રસન્ન થયા અને તે ચકલીઓને ચકલીઓને દર્શન આપ્યા. તે પતિ પત્નીઓને દર્શન આપ્યા અને કહ્યું કે હે ગૌરૈયા ચકલીઓ, તમે ખૂબ મારી ભક્તિ કરી છે. ચકલીઓ, તમને શું જોઈએ છે? પંખીઓ, તમે જે માગશો, જે વરદાન માગશો હું આપીશ. હું તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન થયો છું. તમારી અખંડ ભક્તિથી બહુ પ્રસન્ન છું. નાના એવા જીવ હોવા છતાં પણ તમે તમારી ક્ષમતાની બહાર ભક્તિ કરી છે, માટે હું બહુ વધારે પ્રસન્ન છું. તમે જે માંગશો તે હું વરદાન આપીશ. ત્યારે એ ચકલીઓની જોડી બોલે છે કે પ્રભુ, અમારે કંઈ નથી જોઈતું, અમારે માત્ર એક જ વસ્તુ જોઈએ છે. તમે તે ગરઢા ડોશીમાને, તે પુણ્યશાળી આત્માને પાછા જીવતા કરો. તમે તેને જીવનદાન આપો, બસ અમારે એ જ જોઈએ છીએ. હવે ભોળાનાથ બોલ્યા કે હે પંખીઓ, આ સૃષ્ટિનો નિયમ છે, જે મરી જાય છે તે કેવી રીતે જીવિત થાય? તે કેવી રીતે જીવતા થઈ શકે? હું સૃષ્ટિના ચક્રમાં બાધા કેવી રીતે બનું? તમે કંઈ બીજું વરદાન માંગી લો. ત્યારે તે ચકલીઓ બોલી કે નહીં નહીં પ્રભુ ભોળાનાથ, અમારે કંઈ જ નથી જોતું. અમારે બસ અમારા તે ડોશીમાને જીવતા કરો. અમારે એ ડોશીમા જોઈએ છીએ, અમારે બીજું કંઈ ન જોઈએ. બસ અમને અમારા ગરડા ડોશીમા અમને પાછા આપી દો. ત્યારે ભોળાનાથ બોલ્યા, એ પંખીડાઓ, હવે તે ગરડા ડોશીમાનું શરીર ગળી ગયું છે, તેમાંથી જીવડાઓ નીકળી રહ્યા છે, તેમનું શરીર સડી ગયું છે, વેર વિખેર થઈ ગયું છે, તેને કેવી રીતે હું જીવતું કરું? શરીર શરીર જ બરાબર નથી રહ્યું તો તેમાં પ્રાણ કેવી રીતે પૂરું?
છતાં પણ તે બંને પંખીઓ ભોળાનાથની આગળ હઠ કરે છે. તે પતિ પત્ની હઠ કરવા લાગે છે અને કહે છે, પ્રભુ, તમે અમને વચન આપ્યું હતું કે તમે જે માંગશો તે હું તમને આપીશ, તો પ્રભુ તમે તમારા વચનથી ફરી રહ્યા છો. હે ભોળાનાથ, તમે તમારા વચનથી ફરી ન શકો. આમ બંને હઠ કરવા લાગ્યા કે બસ તે ડોશીમાને તમે જીવનદાન આપો. ત્યારે ભોળાનાથ કહે છે, એ પંખીઓ, હું તમારી હઠની આગળ વિવશ છું અને મારા વચન આગળ પણ હું વિવશ છું. અને આ પ્રકારે ભોળાનાથે તે ગરડા ડોશીમાના વેર વિખેલ થયેલા શરીરને સાજું કર્યું અને પછી તેમાં પ્રાણ પૂરી દીધા. હવે આ પ્રકારે તે ગરડા ડોશીમા ફરીથી જીવતા થયા અને જીવતા થતાં જ તે ડોશીમા જીવતા થયા એટલે તેની સામે ભોળાનાથ ઊભા હતા અને ભગવાનને જોઈને તે ડોશીમા તો ભાવ વિભોર થઈ જાય છે. તે બહુ ખુશ થયા અને કહે છે, હે ભોળાનાથ, મારા જન્મ જન્મના દુઃખ, મારા જન્મ જન્મના પાપ કપાઈ ગયા, નષ્ટ થઈ ગયા તમારા દર્શન કરીને. તમે મને દર્શન આપ્યા છે. હે પ્રભુ, મેં એવા કયા પુણ્ય કર્યા હતા કે તમે મને ફરી જીવનદાન આપ્યું? ત્યારે શંકર ભગવાન બોલ્યા કે ડોશીમા, જો મેં તમને તમારા કારણે જીવનદાન નથી આપ્યું, મેં તો તમને બે પંખીઓના, બે ચકલીઓના લીધે જીવનદાન આપ્યું છે. એ બંને ચકલીઓ પતિ પત્ની છે ની ચકલી પતિ પત્નીની જોડી છે. તેણે મારી નિરાધાર ભક્તિ કરી છે. દિવસ રાત અન્ન પાણી ખાધા વગર મારી ભક્તિ કરી છે. એક પગે ઊભા રહીને મારી આરાધના કરી છે અને આ કારણે મેં તમને આશી આશીર્વાદ આપ્યા અને તેના કારણે આજે તમે જીવતા થયા છો, તમે આ ધરતી પર છો. તે પંખીઓ કોઈ બીજા નહીં પણ ગૌરૈયા પંખી ચકલીઓની પતિ પત્નીની જોડી તમારા ધાબા ઉપર રોજ દાણા પાણી ખાવા પીવા માટે આવે છે. તેણે મારી શ્રદ્ધાથી શ્રદ્ધાથી અખંડ ભક્તિ કરી છે અને તેના કારણે તમને જીવનદાન મળ્યું છે. અને પછી તે ગરઢા ડોશીમાએ દંડવત પ્રણામ કર્યા શંકર ભગવાનને. પછી ભોળાનાથ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી તે ગરઢા ડોશી ફરી તેના ધાબા પર દાણા નાખવા ગયા અને પાણી મૂકવા ગયા પંખીઓને. અને પછી તે ગૌરૈયા પંખીઓ ચકલીઓની પતિ પત્નીની જોડી તેમાં તેના ધાબા ઉપર દાણા પાણી ખાવા પીવા માટે આવ્યા. અને ત્યારે તે ગરઢા ડોશીમાએ તે ચકલીઓને કહ્યું કે એ પંખીઓ, તમે મને જીવનદાન આપ્યું છે, ભગવાન ભોળાનાથની આરાધના તમે કરી છે અને તમે તમારા માટે કંઈ ન માંગ્યું અને મારા માટે જીવનદાન માંગ્યું છે. એ પંખીઓ, હે ચકલીઓ, હું એવું ઈચ્છું છું કે તમે મારા ઘરે વસો, મારા ઘરે નિવાસ કરો અને તમે મારા નિત્ય મારી નજર સામે, મારી આંખો સામે રહો. આ સાંભળી તે ચકલીઓએ તે ગરઢા ડોશીમાની પ્રસ્તાવ સ્વીકાર કર્યો અને તે ડોશીમાના ઘરે આવીને રહેવા લાગ્યા. આ પ્રકારે દિવસો વીતવા લાગ્યા. આ ઘરડા ડોશીમાની ચર્ચા, આ ઘટના ગામો ગામ સુધી ફેલાવા લાગી, ચર્ચા થવા લાગી. દૂર દૂર સુધી લોકો સુધી આ વાત પહોંચી કે એક ઘરડા ડોશીમા છે જે મરીને પણ જીવતા થઈ ગયા અને તેમનામાં એક અનોખી શક્તિ આવી ગઈ છે. અને આવી રીતે તે ડોશીમાની પાસે ધીરે ધીરે લોકો તેનું દુઃખ લઈને તેની પાસે આવતા અને તેમના દુઃખનું તે કારણ બતાવતા અને તે ડોશીમા ભગવાન ભોળાનાથનું નામ લઈ અને પૂજાપાઠ કરી આપતા અને તે લોકોનું દુઃખ દૂર થઈ જતું હતું. એટલી અલૌકિક શક્તિ તેનામાં આવી ગઈ. ધીરે ધીરે લોકો તેના પૂજાપાઠથી ઠીક થવા લાગ્યા. હવે તે ડોશીમાની ખ્યાતિ, તેની ચર્ચા દૂર દૂર સુધી વધવા લાગી અને તે ડોશીમા પાસે દૂર દૂરથી લોકો તેની પાસે ઈલાજ કરવા આવતા, તેમની તકલીફો, તેમના દુઃખ દૂર કરવા માટે આવતા અને આમને આમ તે ડોશીમા લોકોના દુઃખ દૂર કરતા ગયા. અને આમ તેમ તેમને બહુ સમય વીતી ગયો. વર્ષો થઈ જાય છે, મહિનાઓ વીતી જાય છે અને પછી તે ડોશીમા તે જ જગ્યા પર ડોશીમા એ સમાધિ લઈ લીધી. તેના જ ઘરમાં તે જ જગ્યા પર તેમણે સમાધિ લીધી અને ત્યાં એક મંદિરનું નિર્માણ થયું અને આજે એ જ સ્થાન પર તે ડોશીમાનું ભવ્ય મંદિર છે. તે મંદિર ગુજરાતમાં સ્થિત છે અને તે મંદિર ચકલીવાળા ડોશીમા ચીડિયાવાલે બુઢીમાના નામે ઓળખાય છે. તે મંદિર પર તે મંદિર પર તમે ગમે ત્યારે જશો તો તમને ગૌરૈયા પક્ષી એટલે કે ચકલીઓની જોડી હંમેશા જોવા મળશે અને એ મંદિરથી એ મંદિરે દૂર દૂર સુધી એ મંદિરની ખ્યાતિ વધી છે. લોકોનું એવું કહેવું છે કે કોઈ પણ તકલીફ લઈને જો કોઈ વ્યક્તિ જાય છે, શારીરિક બીમારી હોય, કોઈ રોગ હોય, તો તે ત્યાં જઈને ભક્તિ કરે છે, પૂજાપાઠ કરે છે, તો તેના રોગ અને દુઃખ દૂર થઈ જાય છે, મટી જાય છે. મિત્રો, તે ચકલીની જોડીઓ કેવી રીતે ભક્તિ કરી ભગવાનને અને તે ડોશીમાને જીવનદાન આપ્યું. ભોળાનાથની કૃપાથી તે ડોશીમા જીવતા થઈ ગયા અને તેણે લોકોનું કલ્યાણ કરવા લાગ્યા તે ડોશીમા. તો મિત્રો, આપણને આ કહાનીમાંથી એ શીખ મળે છે કે આપણે ક્યારે પણ કોઈ પણ બીજા ઉપર નિર્ભર ન રહેવું જોઈએ. જ્યાં સુધી તે ડોશીમા જીવતા હતા ત્યાં સુધી તે ચકલીઓને ચકલીઓ તે ડોશીમા ઉપર આશ્રિત હતી, તેના ઉપર ખાવા પીવાનું આશ્રય કરતી હતી. તેના મર્યા પછી તે પંખીઓ દુઃખી થયા કે ભોજન ક્યાંથી મળશે અને આ કારણે તેમને ખૂબ કષ્ટ પડવા લાગ્યું. આ કારણે તેમને આદત ન હતી, એમને જે ડોશીમાના ત્યાંથી સહેલાઈથી જ ખાવાનું મળી જતું, એટલે એમને એવી આદત ન હતી કે તે દૂર દૂરથી ભોજન શોધે અને શોધવાની તેમને આદત જ ન હતી અને તૈયાર મૂકેલું જ ભોજન તેમણે ખાધું. માટે ગમે ત્યારે કઠિન પરિસ્થિતિ આવે, મુશ્કેલનો સમય આવે ત્યારે પોતાને તૈયાર કરી લેવા જોઈએ. આપણે ક્યારે પણ કોઈ બીજાના ભરોસે ન રહેવું જોઈએ. આજે તે વ્યક્તિ મારા માટે છે, કાલે ન પણ હોય તો હું પોતાને કેવી રીતે સંભાળીશ, આ વિચારવું જોઈએ કે આપણે ભગવાનની સાચા મનથી ભક્તિ કરીશું, નિરાધાર ભક્તિ કરીશું તો આપણને ભગવાનના દર્શન જરૂર થશે, આપણા પાપ જરૂર નષ્ટ થશે અને આપણા જીવનમાં દુઃખ દૂર થશે. બસ જરૂરત છે તો માત્ર મનમાં સાચી શ્રદ્ધા, સાચી ભક્તિની જ, જેમ ચકલીઓની ભક્તિ હતી એવી રીતે. મહાદેવ તો ત્રણ લોક નવ ખંડમાં મહાકાળથી મોટા કોઈ છે જ નહીં. મહાદેવની ભક્તિથી ભવ પાર ઉતરી જવાય છે. મિત્રો, જો આ મારી વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.